જય રામાપીર. તો આજ અમારે જવાનું છે વરઘોડામાં, તો બન્યા રહેજો વિડીયામાં, તમે તમને વરઘોડો દેખાડી શકીએ. જો હજી તો હાલીને જવી છે મંદિરે, ત્યાં તો હજી ગરબાની બહુ આવશે, જોતા રહેજો શેઠ સુધી. હજી તો ઘરેથી સંઘ કાઢ્યો છે, ઓફિસરમાં લઈ જવાનો છે, ત્યાં લઈ જવાનો છે. પછી ત્યાંથી બધા ગાશે ગરબા. અત્યારે હજી કર્યો છે ડિસ્કો ચાલુ. પ્રોફેસરમાં લઈ જાય, ખૂણા વળશે એટલે આવશે પછી ગરબા. ત્યાં ગરબામાં બન્યા રહેજો શેઠ સુધી. હજી તો આયલા જેવી છે, થોડીક વાર લાગશે પણ આવશે મજા. ધીમે ધીમે જવાનું એટલે મજા. ડિસ્કો કરે મારા છોકરોને બધા, ભત્રીજો ને મારા ભાઈ ને મારા ફઈ ને બધા ડિસ્કો કરે બા બાટી. શેઠ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે વરઘોડો જોવાની. પછી કહેતા નહીં કીધું નહોતું એમ. જો કેવા બધા ડિસ્કો કરે છે. ડીજેમાં તો બા બાટી બોલાવી જ દીધી એમને તો. કેવા ડિસ્કો કરે જો બધા શહેર સુધી. જો રામાપીરનો પાછળ રહી ગયો રથ. શેઠ સુધી બન્યા રહેજો તો મજા આવશે તમને જોવાની. ચોકો પારસને ડિસ્કો કરે, અક્ષય ને બધા, કિશન ને ચમનભાઈ તો બા બાટી ડિસ્કો કરતા હતા, ટેંગો ને બધા. જોતા રહેજો શેઠ સુધી, તમે તમને દેખાડી શકીએ. કર્યા ગરબા ચાલુ હવે. હે હાલ છે, શેઠ સુધી જોજો ગરબા, મજા આવશે. હજી તો બૈરાની લાઈન થઈ, હજી આદમીની લાઈન તો બાકી છે. ગરબા ચાલુ કરી દીધા છે, જોતા રહેજો. એ કે અમારે ગરબા ગાવા, મેં તો ગાઓ, બધા જોઈશે તો ખરા તમારા ગરબા. જોતા રહેજો શેઠ સુધી. જો કેવા ગાય ગરબા બધા. એ છોકરાની પાર્ટી તો અલગ જ છે, એને હમણાં તમને દેખાડું, ઘડીક બનારો એટલે દેખાડી દઈશ તમને તે ગરબાની રમઝટ. અત્યારે તો જે બધા બૈરા બૈરા ગાય છે, ઓલકા અલગથી કુંડાળું કરવાનું હોય જે તો. આ તો જે બધા બૈરા જોડાણા નથી, પણ જે હમણાં જોડાશે બધા. તો માયરીએ પાણી પીવા આવ્યો.
છોકરાનો ચાલુ જ કરશે ગરબાનું. જો ઓલકા તૈયારી કરે બધી. એ કે અમે પેલા ગાઈ લઈ પછી ગાજો કે. આમને કરી દીધા ગરબા ચાલુ. જો આખું મોટું કુંડાળું થઈ ગયું છે. છેટ સુધી બન્યા રહેજો એટલે મજા આવશે જોવાની તમને ગરબા. હજી તો કેટલું બાકી છે, હજી તો તમને જોવાની બહુ મજા આવશે. હજી તો શરૂઆત જ થઈ છે, હજી તો આગે આગે દેખો ક્યા હોતા હે. કે મજા આવે કે દરખેર વરઘોડો આવતો કે બહુ મજા આવે કે. મેં તો હાલો તમે તમારા ગરબા ગાઓ ચાલુ કરો. હમણાં છોકરા કે અમારે ગાવાના જ છે કે. મેં તો ગાવા મણો પછી જોઈ તમે કેવા ગાઓ હો. કેવડું મોટું કુંડાળું હતું કે જોવો તો ખરા. બધા નાના નાના છોડીઓને બહુ મજા આવી ગરબા ગાવાની. પછી છોકરાનું ગરબા ચાલુ થયા ધીમે ધીમે. જો હલકા હમણાં પછી ત્યાં તમને દેખાડવા લઈ જાઉં. બધાને ઉતરવું પડે ને થોડું થોડું. અમને તો કરી દીધા બા બાટે ગરબા ચાલુ હવે તો. મેં બાણે બાણે પી લો તો કે હમણાં પાણી ગરબા પૂરા થાય એટલે પાણી પીવાનું બધા કે. અને ગાવ તારે ગરબા, આપણે ચા ગાવા હે. હા ચમનભાઈ ન્યા જો બાબો ટેંગો ના ના એટલે ગીતી આવી એમાં તો લે. જોતા રહેજો, મજા આવશે તમને ગરબા જોવાની તો. આ જો ચાલુ કર્યું છોકરા હવે.
હવે અમને કુંડલીમાં અમે આવતા રહીએ હવે જોવા માટે. એમને કરી દીધું બૈરાએ બહેન. હવે આમનો વારો આવ્યો. ડીજે ચાલુ ને બા બાટે ચાલુ છે. હવે મેં જે રામાપીરનો રથ પીડ્યો. છોકરા કે અમારું તો ઉતારો. મેં તો ઉતારવાનું દોય ને, મેં પૂરું થાય ત્યાં સુધી ઉતારવાનું. ઉતારો ઉતારો કે મેં ઉતારી દેવાનું હોય ને. એ જ જોઈને આવ્યા જો દીકુડો ને બધાય પાર્થિયો ને એટલે અશોક કાકા આવ્યા જો, જયદીપ ને પ્રવીણ કાકા ને પિન્ટુ કાકા ને બધા જો, કિશા કાકા ને બધાય. એમને મજા આવી ગઈ જો. લીલફિયામાં આવી ગયા બીજા કુંડાળામાં. માયરી આવ્યો જો, પિન્ટુડો આવ્યો જો. એ માયરિયા ભાગ્યો ગરબા ગાતો ગાતો. મેં માયરને કીધું તાર નથી ગરબા ગાવા? કે ના. મહેશને જો ગરબા બા બાટે બોલાવે. હવે તો જોતા રહેજો એટલે તમને મજા આવશે જોવાની ગરબા શેઠ સુધી. વચ્ચે ગાડી બહુ પોરો નથી ખાતી, ઘડીએ વળીએ ટેટેટ ટેટેટ કરી કરી કરે. મેં ગાડીવાળાને કે ઘડીક રોકી દો. મેં કીધું જો અશોક કાકા ડીજે ચાલુ કરીને બા બાટી બોલાવી દીધી. જો બધા કરતા મારા કાકાએ સારો ડિસ્કો કર્યો શેઠ સુધી, અશોક કાકાએ. એ રવિ આવ્યો જો. પછી કે બા બાટી અમે બોલાવી દઈ કે. પછી તેમને એમને વાહ વાહ કર્યું. મેં કીધું વાહ અજ્યા વાહ. મેં કીધું જો પછી વગાડો વગાડો કે ડીજે કે બંધ ન કરતા હતા. અશોક કાકા મોજમાં આવી ગયા એને પાર્થિવ બે. અશોક કાકા એકલા એકલા કરવા હમણાં ડિસ્કો પછી ચાલુ કર્યો અશોક કાકાએ. પછી ઉપાડ્યું ડિસ્કો કરીને હાઈવે રોડે ઉપર ધીમે ધીમે કે હવે જઈએ આમ. મેં કીધું હાલો જવાનું છે. પછી રોડે ચડવા ધીમે ધીમે રોડે ચડવી. મેં કીધું, મેં હાલો.
રોડે ચડી ગયા, પણ હવે ગારો હતો એટલે ધીમે ધીમે જતા હતા. એ કે ધીમે ધીમે જઈ, બહુ ગારો હોય ને એટલે ચડાવી દીધું રોડે ડીજે. મેં હાલો આપણે હવે ચડી જઈએ ડીજે ધીમે ધીમે રોડ ઉપર. રોડ ઉપર ચડી ગયા. હવે તો હવે જવાનું છે શાંતિવન નગરમાં. હજી તો રોડે કેટલું બાકી છે હાલવાનું, પછી આવે. જો કરી દીધો ડીજે ચાલુ. મેં કીધું વાહ જે વાહ, છોકરાની પાર્ટી અલગ ને બૈરાની પાર્ટી અલગ. હા, ડિસ્કો કરતા જાય બૈરાને, છોકરા આગળ ડિસ્કો કરે. બાચા જો કે હાલો હાલો જલ્દી ઉતાવળ રાખો, હજી કે કેટલાય વાગશે. મેં કીધું ભલે ધીમે ધીમે જઈ, 12 તો ભલે વાગી જાય. 12 તો વાગવા જ આવી ગયા, 11:45 તો થઈ ગઈ. તો દજ્જોની મંડાણા. મેં કીધું વાહ જ્યાં વાહ, જો એને પાર્થિવ એ શેઠ સુધી બા ફાટી બોલાવી દીધી. આગળ છોકરાનું વાંહે બૈરા ડિસ્કો કરતા જાય છે બધાય શેઠ સુધી. મેં હાલો ડિસ્કો કરો તમે બધા, અમે તો જોયું. મેં તો તમારે ત્યાં ડિસ્કો કરવો હતો. કે હાલો હાલો ડિસ્કો કરો. મેં તો કરવા મણો કરવા મણો. હજી તો મેં કેટલુંય બાકી તા તમારા ઘર પાસે પહોંચી ગયા નાળા પાસે. પછી નાળા ઘડીક કર્યો ડિસ્કો ચાલુ ફરીને પાછો. મેં કરો ડિસ્કો કરો. બધા નાળા બેસી ગયા. હવે ઘર પાસે પહોંચ્યા હતા. મેં બેહવાનું હોય બા બાટી બોલાવે. મેં કીધું આજ રામાપીરનો વરઘોડો કે થોડું મેકાય છે. એ કે હોય ખરું કે બા ભાટી બોલાય. પછી બધા છોકરા મેં જોતા રહો. મેં કીધું હવે ઓલો તો કિસાના ઢળે વિપલો તો ઢળે ઢળીને લઈ જાય. મેં કીધું હાલ હાલે હાલ. મેં આપણે નથી આવો કિસાના તો ઘડીએ વળીએ હાલ કે હાલ કિસ્સા હાલ એમ હાલ જ જાય છે. આપણે ક્યાં ડિસ્કો કરો? મેં તો કરો ડિસ્કો બધા બા બાટે બોલાવીને. આપણે તે કરવાનો જ છે કે મેં કરો કરો. જો ડિસ્કો કેવો કરે બધા જોતા રહેજો શેઠ સુધી. આપણે ડિસ્કો કરવા ઓલા કે હું લગ ઉપર ચડી જાઉં પાર્થિવ કે મેં કાકા કે નીચે હું ડીજે ડિસ્કો કરું. મેં કરો તારે બીજું હું તારે. અશોક કાકા કે હા જો કેવા ડિસ્કો કરે ઉપર બા બાટે. મેં હેઠે ઉતરો આપણે પડી જઈશું. મેં તો આપણે તો નીચે નીચે જ રહેવાય. ઘર પાસે પગ્યા એટલે બધા આરામ કર્યો ઘડીક, પછી નીકળ્યા ધીમે ધીમે ડિસ્કો કરતા કરતા. તાલા બાગા ભાભી કે જમન પની કે બા બાટે બોલાય હવે ડિસ્કો નિમિત્ત કરો ડિસ્કો. ડિસ્કો તો કરાય જ તે ને. મેં કીધું ચાલો કે અમે ડિસ્કો કર્યું કે બા બાટે ઉપાડ્યું ડીજેમાં ઘર પાસેથી લટર પટર લટર પટર કરતું કરતું. હવે કે હાલો મેં આગળ જઈને વીડિયો બનાવશું. બા બાટે બોલાવી દીધી. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પર કોમેન્ટ કરી દેજો. જય.